મળતી માહિતી અનુસાર વડોદરા શહેરના છાણી વિસ્તારમાં 55 વર્ષીય મહિલા સાથે સામૂહિક દુષ્કર્મ આચરાયું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. મહિલાને ઘરકામ અપાવવાના બહાને ત્રણ જેટલા ઈસમોએ દુષ્કૃત્ય આચર્યું હતું. 55 વર્ષીય મહિલા ગત શુક્રવારે શહેરના ખોડિયારનગર વિસ્તારમાં ઘરકામ અંગે પૂછી રહી હતી. આ દરમિયાન પાસે ઉભેલા એક રિક્ષા ચાલક વકીલ પઠાણે આ મહિલાનો નંબર લીધો હતો અને ત્યારબાદ અડધા કલાકમાં રિક્ષા ચાલકે તેને ફોન કર્યો હતો અને એક બંગલામાં ઘરકામ અપાવવાના બહાને તેને બોલાવી રિક્ષામાં બેસાડી છાણી વિસ્તારમાં અવાવરી જગ્યાએ લઈ ગયો હતો, જ્યાં પહેલાથી જ તેના બે મિત્રો શકીલ અહમદ પઠાણ અને ચમન પઠાણ ઊભા હતા. મહિલાને કંઈ ગરબડ લાગતા તેને તેનો વિરોધ કર્યો હતો, પરંતુ ત્રણેય મળીને રિક્ષામાંથી ઉતારી નજીકના અવાવરી જગ્યાએ ખેંચી ગયા હતા અને ત્યાં વારાફરતી મહિલા ઉપર દુષ્કૃત્ય ગુજાર્યું હતું. આ અંગેની જાણ મહિલાની દીકરીએ પોલીસ કંટ્રોલમાં કરતા પોલીસ દ્વારા તાબડતોડ ચાર ટીમો બનાવી આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે ગણતરીના સમયમાં જ ત્રણેય ઈસમોની અટકાયત કરી હતી, જે પૈકી મુખ્ય આરોપી વકીલ પઠાણની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય બે ઈસમની પોલીસ દ્વારા ઓળખ પરેડ ચાલી રહી છે.
એટલે આ મહિલા બિચારી કામની લાલચમાં ઘરેથી બહાર નીકળે છે. આરોપી વકીલ પઠાણ પોતાની રિક્ષામાં બેસાડી ખોડિયારનગરથી એલએન્ડટી છાણી જકાત નાકા પાસે લઈ આવે છે. આ સ્થળ ઉપર અંધારું છે, રાતનો ટાઈમ છે, એક દિવાલ છે 4 ફૂટની, ત્યાં બે બીજા એમના મિત્રો બેઠેલા છે વકીલ પઠાણના, જે બંનેનું નામ છે એક શકીલ અહમદ પઠાણ અને ત્રીજો છે ચમન ખાન પઠાણ. તો વિક્ટીમ મહિલા જે છે એમને કંઈક શંકા ગઈ એટલે એમણે પૂછ્યું કે આ બે માણસો કોણ છે, મારે તો બંગલાનું કામ રાખવાનું છે, અહીંયા કેમ લઈ આવ્યા છો? આટલી વાત કરે છે એ દરમિયાન આ ત્રણે ત્રણ આરોપીએ મહિલાને બળજબરી કરી, બળ વાપરી જબરજસ્તીથી દિવાલ કુદાવી અને અંદર અવાવરું જગ્યામાં લઈ જાય છે અને કપડાં ઉતારવાનું બીભત્સ વર્તન કરે છે, ગાળી ગલોચ કરે છે અને અડપલા કરે છે. મહિલા બિચારી બૂમાબૂમ કરે છે પણ ત્યાં નિસહાય હતી, કોઈના કશી મદદ નહીં મળી. દરમિયાન આ ત્રણેય આરોપીએ આ મહિલાઓને બેરહમીથી દુષ્કર્મ કરે છે, બૂમાબૂમ કરે છે, પણ કોઈ માણસ મળતું નથી. ત્યારબાદ આ મહિલાએ એમની દીકરીને ખબર પડી તો એમણે ફોન કર્યો કંટ્રોલમાં અને કંટ્રોલની વર્દી 10:45 વાગે મળતા police team, police inspector Manish Rathod Sama police station અને DCP zone 3 in charge zone 4 Leena Patil madam, સત્વરે ઘટના સ્થળ પર આવી અને અલગ અલગ ટીમો બનાવવામાં આવી. એક ટીમ દ્વારા વિક્ટીમની ફરિયાદ લેવામાં આવે છે, બાકીની બીજી 3 ટીમો હતી તે પૈકી એક ટીમને બનાવ સ્થળ અને બાકીના જે નાસી ગયેલા આરોપી છે એમના સર્વેલન્સથી અને ટેકનિકલની આસિસ્ટન્સથી શોધવાના પ્રયત્નો કર્યા. તો આ આરોપીઓને રાતોરાત ગણતરીની કલાકોમાં હસ્તગત કરવામાં આવેલા છે. તે પોતે છે કે કેમ, નામજોગ છે, ઓળખ પરેડ કરાવવી જરૂરી છે. અને બાકી એક જે આરોપી છે, મુખ્ય આરોપી જે રિક્ષામાં બેસાડીને લઈ જાય છે.